Friends, welcome to Meaning in Gujarati channel. Scatter. Scatter શબ્દનો અર્થ આમ તેમ કે ચોમેર ફેંકવું, વેરવું, વેરવિખેર કરી નાખવું, ઉપર વેરીને કે ભભરાવીને ઢાંકવું, ચોમેર વેરાઈ જવું, ચોમેર ભગાડી દેવું કે ફાવે તેમ ઉડાવી દેવું થાય છે. સ્કેટર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The crowd scattered after the police fired in the air. અર્થાત પોલીસે હવામાં ગોળીબાર કર્યા પછી ટોળું વિખરાઈ ગયું. એક બીજું ઉદાહરણ જોઈએ. The wind scattered the papers all over the room. એટલે કે પવનને લીધે આખા રૂમમાં કાગળો વિખરાઈ ગયા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.